મારી પૂર્વ તૈયારીઓ. હું કાલે વનમાં ગઈ, જંગલમાં ગઈ, ત્યાં પ્રકૃતિ સાથે હું રહી.
Hello, Hema Shukla advocate Junagadh. મારી યુટ્યુબ ચેનલ
આજે પણ હું મારું બધું જ સાથે લઈને નાસ્તો પાણી અને અમે આવ્યા.
ટ્રાવેલિંગ હેમા શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મિત્રો વિશ્વ પર્યાવરણ દિવસ છે, જેને ઉજવવા માટે અમે લોકો નીકળેલા છીએ. બસ જંગલમાં જ આ દિવસ ઉજવવો છે. ગિરનારની ગોદમાં અમે લોકો છીએ અને સરસ મજાની ભવનાથની જગ્યામાં આવ્યા છીએ, જ્યાંના વૃક્ષો અને ગિરનારની છાયા વગેરે તમે અનુભવી શકો છો. અમારી પાછળ આ ગિરનાર આવેલો છે અને જાત જાતના વૃક્ષો, પ્લાન્ટેશન વગેરે અહીંયા છે.
નેટવર્કનો ઇસ્યુ છે સવારે વધારે છે, છતાં પણ હું તમને બતાવીશ કે પ્રકૃતિ.
સાથે સાથે વાંદરાઓ, પક્ષીઓ, પક્ષીઓના અવાજો વગેરે. આ જે આપણે જોઈએ છીએ એ શિવલિંગીનું વૃક્ષ છે, જેમાં શિવલિંગીના ફળ અને એના બી આવેલા છે. બહુ રેર વૃક્ષ છે. એવી રીતે આ એક વૃક્ષ છે, જાણે કહે છે કે મારે કોઈ ફૂલની જરૂર નથી, હું પોતે જ ફૂલ જેવો કલરફુલ છું. આવા જાત જાતના, આપણે જેમ જાત જાતના બર્થડે અને વેલેન્ટાઇન ડે ને વગેરે ઉજવતા હોઈએ છીએ, પણ સૌથી વધારે દયાળુ અને જો પ્રેમ કરવા યોગ્ય હોય તો એ પ્રકૃતિ છે, કે જે ક્યારેય તમને છેહ દેતી નથી અને જે તમને બિનશરતી પ્રેમ કરે છે. એટલે એવી પ્રકૃતિ સાથે દિવસ મનાવવા માટે અને સવારના મોર્નિંગ ટી, બ્રેકફાસ્ટ, ડિનર લેવા માટે અમે આજે નીકળ્યા છીએ. સરસ મજાનું આપ જોઈ શકો છો કે કેવું સરસ બધું જંગલ, ફૂલ, પ્લાન્ટેશન વગેરે છે. અને એમાં એક વખત એને પ્રેમ કરવા માંડીએ પછી બીજાને પ્રેમ થતો નથી બીજા સાથે, કે બીજાને પ્રેમ કરવાની જરૂર રહેતી નથી. એવું સરસ આ વાતાવરણ છે. એટલે પાછળ પણ ગાઢ જંગલ આપ જોઈ શકો છો. એ જ રીતે કમલ તલાવડી પાસે હું આપને લઈ જાઉં છું. નો ડાઉટ અત્યારે કમલ નથી, સિઝન નહીં હોય એટલા માટે, પણ આ જે બધું કેક્ટસ ગાર્ડન ટાઈપનું છે. અને આ સરસ મજાની મારી પાછળ જે છે એ કમલ તલાવડી છે. ગિરનારની ગોદમાં જાણે માતાજીને કમળ અર્પણ કરવા માટે થઈને બનાવ્યું હોય એવું આ સુંદર વાતાવરણ છે. ઊંચા ઊંચા વૃક્ષો અને સરસ મજાની, એમ માનો કે આ બોગનનો વૈભવ છે. ઉનાળો પણ ઈશ્વરે સાવ એમને એમ નથી સર્જ્યો. ઉનાળામાં કેસુડો બોગન, ગરમાળો એનો વૈભવ જોવા મળતો હોય છે અને ઉનાળાને પણ ભગવાને કલરફુલ જ બનાવ્યો છે. એ રીતે આપણું જીવન પણ છે કે જે ક્યારેય સાવ શુષ્ક કે દુઃખરૂપ હોતું જ નથી. એમાં પણ એ રીતની આવન જાવન ચાલુ જ રહે છે અને એટલે પ્રકૃતિ પાસેથી આ ઘણું શીખવાનું છે. આ એક સરસ મજાનું વૃક્ષ છે જે ગ્રીન અને યલોનું કોમ્બિનેશન છે. જાણે કે છે કે એકમાં અનેક રંગો સમાઈ શકે છે. તો વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. આ જ રીતે મિત્રો મળતા રહીશું. રજા આપશો. Thank you very much. જય હાટકેશ, જય પર્યાવરણ.